સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay 12.1માં દાખલા નંબર 8 વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર 8, એક વર્ષમાં સીમા રૂપિયા 1,50,000 કમાય છે. એ કેટલા કમાય છે? 1,50,000 અને 50,000 બચત કરે છે. બરાબર? આટલો કમાય છે અને આટલાની બચત કરે છે. બરાબર? તો નીચેનો ગુણોત્તર શોધો. એ નંબરમાં આપેલ છે સીમા કમાય છે તે રકમ અને તે બચત કરે છે તે રકમ, આ બે વચ્ચેનો આપણે ગુણોત્તર શોધવાનો છે. બરાબર? તો એ નંબરનો આપણે સૌથી પહેલાં ગણીશું. એમાં આપણે સીમા કમાય છે તે રકમ લખીશું અને સીમા બચત કરે છે એ આપણે રકમ એ આપણે લખીશું. બરાબર? તો સીમા કમાય છે ઉપરથી લખવાનું છે, બધું આપણે રકમમાંથી જોઈને લખવાનું છે. બરાબર? તો સીમા કમાય છે તે રકમ કેટલી છે? રૂપિયા 1,50,000. અને તે એટલે કોણ? સીમા. તો સીમા બચત કરે છે તે રકમ. બરાબર? તો લખીશું આપણે સીમા બચત કરે છે તે રકમ કેટલી છે? રૂપિયા 50,000. હવે આ બે વચ્ચેનો આપણે ગુણોત્તર શોધવાનો છે. બરાબર? શું લેવાનો છે? આપણે ગુણોત્તર લેવાનો છે. તો લખીશું આપણે ગુણોત્તર, અને આપણે જણાવ્યું એ પ્રમાણે જે નામ પહેલાં હોય એ ઉપર આવશે, ત્યાર પછીનું જે નામ હોય એ નીચે આવશે. એટલે કે સીમા કમાય છે તે રકમ શું આવશે? ઉપર આવશે. સીમા કમાય છે તે રકમ છેદમાં સીમા બચત કરે છે તે રકમ. બરાબર? હવે કેટલું કમાય છે? તો રૂપિયા 1,50,000 અને એમાં કેટલા છે? રૂપિયા 50,000. બરાબર? અહીં તમે રૂપિયાનો સિમ્બોલ નહીં લખો તો પણ ચાલે. બરાબર? હવે જે શૂન્ય જે છે એ કટ થશે. શૂન્ય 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 અને શૂન્ય. ત્યાર પછી અહીં શૂન્ય અને શૂન્ય કટ થશે, એટલે જવાબ શું આવશે? 15ના છેદમાં 5. લખીશું 15ના છેદમાં 5. ફરી 15 અને 5 જે છે એ બંને 5ના ઘડિયામાં આવે છે. બરાબર? તો 15નો અવયવ શું થશે? 3 પચામ 15 અને 5નો અવયવ શું થશે? 5 એકુ 5. 5 ઉપર પણ છે, 5 નીચે પણ છે, તો 5 5 શું થશે? કેન્સલ થશે. તો આપણે 5 અને 5ને કેન્સલ કરીશું તો શું આવશે? 3ના છેદમાં 1. તો આપણે એને ગુણોત્તર સ્વરૂપે લખીશું. તો ગુણોત્તર બરાબર 3:1. બરાબર? 3:1. તો આ પ્રમાણે આપણો એ નંબરનું જે છે એ પૂર્ણ થાય છે. હવે આપણે બી નંબરનું ગણીશું. બરાબર?
તો બી નંબરમાં શું છે એ આપણે સૌથી પહેલાં જોઈ લઈશું. તેણે બચાવેલ રકમ અને તેણે ખર્ચ કરેલ. બચાવેલ એટલે કે બચત કરેલ, બરાબર? બચત કરેલ રકમ કેટલી છે? 50,000. પરંતુ તેણે ખર્ચ કેટલી કરી છે એ આપણે શોધવાનું છે, કારણ કે આ આપણને રકમમાં આપેલ નથી કે તે કેટલોનો ખર્ચો કરે છે. પરંતુ આપણને જોતાં જ ખબર પડી જાય છે કે 1.5 લાખ જે છે એ કમાય છે, તેમાંથી એ 50,000ની બચત કરે છે, તો 1 લાખ ખર્ચ કરે છે. એ આપણને બાદબાકી કરતાં આપણને જોવા મળે છે. તો સૌથી પહેલાં આપણે ખર્ચ કરેલ રકમ જે છે એ શોધવું પડશે, બરાબર? તો બી નંબરમાં આપણે લખીશું કે સીમા કમાય છે તે રકમ બરાબર સીમા બચાવેલ અથવા તો બચત કરે છે તે રકમ વત્તા ખર્ચ કરેલ રકમ, બરાબર? તો આપણે બી નંબરનું લખીશું, બરાબર? તો લખીશું આપણે કે સીમા કમાય છે તે રકમ બરાબર બચાવેલ રકમ, બચાવેલ અથવા તો બચત કરેલ રકમ, જે લખો તે સાચું જ કહેવાય, પ્લસ ખર્ચ કરેલ રકમ, ખર્ચ કરેલ રકમ. આપણે એમાં જે ખર્ચ કરેલ રકમ જે છે એ આપણે શોધવાનું છે. બચાવેલ રકમ કેટલા છે? 1,50,000. સોરી, કમાયેલ રકમ કેટલી છે? 1,50,000. બચાવેલ રકમ કેટલી છે? રૂપિયા 50,000. અને ખર્ચ કરેલ જે છે એ આપણે શોધવાનું છે, બરાબર? એટલે આપણે લખીશું ખર્ચ કરેલ રકમ. હવે 50,000 છે એની આગળ કોઈ નિશાની નથી, એટલે આપણે એને વત્તા એટલે કે પ્લસ ગણીશું. તો આ 50,000ને આપણે બરાબરની ડાબી સાઈડ લાવવાની છે, એટલે શું થશે? પ્લસનું શું થશે? માઇનસ, વત્તાનું શું થશે? ઓછા. એટલે રૂપિયા 1,50,000માંથી 50,000 બાદ થશે, બરાબર શું આવશે? ખર્ચ કરેલ રકમ. હવે બાદબાકી કરીશું તો શું આવશે? 1.5 લાખમાંથી આપણે 50,000 બાદ કરીશું તો આપણા 1 લાખ વધશે. બાજુ ઉપર આપણે બાદબાકી પણ કરી લઈશું. તો ઓછા કરીશું અને નીચે લખીશું 50,000. 0 ઓછા 0 0, 0 ઓછા 0 0, 0 ઓછા 0 0, 0 ઓછા 0 0, 5માંથી 5ની બાદબાકી તો 0 અને 1નો 1, એટલે શું આવશે? 1 લાખ રૂપિયા 1 લાખ. એ શું છે? ખર્ચ કરેલ રકમ, બરાબર? આ આપણો જવાબ આવે છે. હવે આપણે ગુણોત્તર શોધવાનો છે, તો ગુણોત્તર લખીશું. તો ગુણોત્તર બરાબર કોને કોની વચ્ચે આપણે ગુણોત્તર શોધવાનો છે એ આપણે ફરી એક વખત જોઈ લઈએ. તો બચાવેલ રકમ અને ખર્ચ કરેલ રકમ વચ્ચે આપણે ગુણોત્તર શોધવાનો છે. તો આપણે લખીશું બચાવેલ રકમ છેદમાં ખર્ચ કરેલ રકમ, બરાબર? હવે બચાવેલ રકમ કેટલી છે આપણે જાણીએ છીએ. બચાવેલ એટલે કે બચત કરેલ, તો કેટલી છે? 50,000. અને ખર્ચ માટે કેટલા છે? 1 લાખ, બરાબર? તો બચાવેલ માટે 50,000 અને ખર્ચ માટે કેટલા છે? 1 લાખ. 0 0 કટ થશે, ફરી 0 0 કટ થશે, ફરી એક વખત 0 0 કટ થશે અને ફરી એક વખત 0 0 કટ થશે. એટલે કે 5ના છેદમાં શું આવે છે? 10. 5ના છેદમાં શું આવે છે? 10. પછી તમારે શું વિચારવાનું કે 5 અને 10 જે છે એ કોઈના ઘડિયામાં આવે છે? તો આવે છે. 5ના ઘડિયામાં 5 પણ આવે છે અને 5ના ઘડિયામાં 10 પણ આવે છે. તો 5નો અવયવ શું થશે? 5 એકુ 5 અને 10નો અવયવ 5 દુ 10. ત્યાર પછી 5 અને 5 કેન્સલ થશે, એટલે જવાબ શું લખાશે? 1ના છેદમાં 2. હવે એને આપણે ગુણોત્તર સ્વરૂપે લખીશું તો ગુણોત્તર બરાબર 1ના છેદમાં 2 એટલે કે 1:2, 1:2. તો આ પ્રમાણે આપણો બી નંબરનો જે છે એ પણ પૂર્ણ થાય છે, બરાબર? એ નંબર અને બી નંબર બંને આપણો દાખલો જે છે એ પૂર્ણ થાય છે. તો 8 નંબરનો દાખલો જે છે એ સંપૂર્ણપણે પૂર્ણ થાય છે, બરાબર? તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.